મેઘરાજાની તોફાની બેટિંગ, હડપ નદીમાં આવ્યા ઘોડાપૂરના દ્રશ્ય. ધાનપુર તાલુકામાં વીતેલા 24 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદના કારણે અનેક લોકો બન્યા સંપર્ક વિહોણા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. હડપ નદી બંને કાંઠે વહેતી થઈ, નાળા કોતરોમાં આવ્યા નવા નીર. હાલમાં ધાનપુર તાલુકામાં સતત વરસી રહેલા વરસાદમાં ખેડૂત ધરતીપુત્રો વાવણી કરવા માટે પડ્યા ચિંતામાં. ચોમાસા વરસાદની શરૂઆત થઈ ત્યારથી સતત વરસી રહ્યો છે વરસાદ. ધાનપુર તાલુકાના લોકો બન્યા વરસાદમાં સંપર્ક વિહોણા. ત્યારે ધાનપુર તાલુકાના ખેડૂતો વાવણી કરવા સતત વરસી રહેલ વરસાદમાં માથે હાથ દઈ ચિંતામાં બેઠા છે. ત્યારે હાલ ધાનપુર તાલુકામાં સમગ્ર ગામડામાં ભારેથી અતિભારે મેઘરાજા વરસી રહ્યા છે. ત્યારે ગામડામાં લાઇટ નહીં આવવાના કારણે સાંજ પડતા અંધારપટ છવાઈ જાય છે. ડુંગરાળ વિસ્તારમાં ચોમાસા દરમિયાન ભારેથી અતિભારે વરસાદના કારણે અનેક ગામો મોબાઈલના નેટવર્કથી સંપર્ક વિહોણા બન્યા. મળતી માહિતી પ્રમાણે જિલ્લા વહીવટીતંત્રે ગામડાના લોકોને રસ્તા પર મુસાફરી કરવા ટાળવાનો આદેશ આપી દીધો છે અને નદી નાળા પર ધસમસતા પાણીમાં ઉતરવાની મનાઈના આદેશો પણ આપવામાં આવ્યા છે. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.